નમસ્કાર મિત્રો, ધોરણ 10 અને 12નું બોર્ડનું પરિણામ છે એ કઈ તારીખે આવશે એના રિલેટેડ ખૂબ જ મોટી અપડેટ આવી ગઈ છે. એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનું જે પરિણામ છે એ આ વખતે ખૂબ જ જલ્દીથી જાહેર કરવામાં આવનાર છે. તો આજના આ વિડીયોની અંદર હું તમને પરફેક્ટ તારીખ કહીશ કે આ તારીખે ધોરણ 10નું પરિણામ આવશે અને આ તારીખે ધોરણ 12નું પરિણામ આવશે. તો આ તમામ માહિતી મેળવવા માટે વિડીયોને અંત સુધી જોજો અને આવી તમામ માહિતી સૌપ્રથમ મેળવવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે ધોરણ 10 12નું રિઝલ્ટ એપ્રિલના અંતમાં. આજે પેપર ચકાસણીની કામગીરી પૂર્ણ, ચૂંટણીના કારણે 20 દિવસમાં બોર્ડનું પરિણામ જાહેર કરાશે. એટલે કે જે ધોરણ 10 અને 12નું પરિણામ છે એ એપ્રિલ મહિનાના અંતમાં જાહેર કરવામાં આવશે. એની તારીખ પણ હું તમને કહું છું. આજે છે એ પેપર ચકાસણીનું જે સંપૂર્ણ કામકાજ છે એ બંધ થઈ ગયું છે અને હવે પરિણામ બનાવવાની કામગીરી છે એ બોર્ડ દ્વારા શરૂ કરવામાં આવશે. ચૂંટણીને કારણે 20 જ દિવસમાં બોર્ડનું પરિણામ છે એ જાહેર કરવામાં આવશે. અને આપણે ડિટેલની અંદર વાંચીએ તો હું તમને સમજાવું છું. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ પૂર્ણ થઈ છે, ત્યારે પેપર ચકાસણીની કામગીરી પણ ઝડપથી શરૂ કરવામાં આવી હતી, જે કામગીરી આજે પૂર્ણ થશે. પેપર ચકાસણીની કામગીરી પૂરી થતાં હવે પરિણામ તૈયાર કરવાની કામગીરી શરૂ કરાશે. એપ્રિલ અંત સુધીમાં તમામ પરિણામો જાહેર કરવામાં આવશે. મહત્વનું છે કે લોકસભા ચૂંટણીને કારણે પરિણામ સામાન્ય કરતાં એક મહિના જેટલો સમય વહેલું જાહેર કરવામાં આવશે. એટલે કે જે મોસ્ટ ઓફ કેવું હતું કે જૂનના શરૂઆતમાં અથવા તો એપ્રિલ મહિનાના નહીં પણ મે મહિનાના અંતની અંદર પરિણામ જાહેર કરવામાં આવતા હતા ધોરણ 10 અને 12ની જે બોર્ડની પરીક્ષા હોય છે એના. પરંતુ આ વખતે એપ્રિલ મહિનાના અંતમાં જ પરિણામ છે એ જાહેર કરવામાં આવનાર છે લોકસભાની ચૂંટણીને કારણે. લોકસભાની ચૂંટણીને કારણે પરિણામ વહેલું જાહેર કરવામાં આવશે. શિક્ષકોને પરિણામની કામગીરીમાંથી મુક્ત થયા બાદ ચૂંટણીની કામગીરી સોંપવામાં આવશે. પરિણામ જાહેર થતાં 15 લાખ વિદ્યાર્થીઓની આતુરતાનો અંત આવશે. એટલે કે આ વર્ષે અંદાજિત 15 લાખ જેટલા વિદ્યાર્થીઓ છે એમણે બોર્ડની પરીક્ષા આપેલી છે, એમનું પરિણામ છે એ એપ્રિલ મહિનાના અંતમાં બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવશે. તમે આપણે આગળ અહીંયા જોઈ શકો છો, આજે સમગ્ર રાજ્યભરમાં પેપર ચકાસણીની કામગીરી પૂર્ણ થશે. એટલે કે તમે જે પેપર લખી અને સબમિટ કર્યા હતા એ તમામ પેપર ચકાસણીની કામગીરી છે એ આજે પૂર્ણ થઈ જશે. 11 માર્ચથી ગુજરાત રાજ્યની બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષા શરૂ થઈ હતી. આ પરીક્ષા માર્ચ મહિનાના અંત સુધીમાં ચાલુ હતી. પરીક્ષાની સાથે જ શિક્ષકોના મધ્યસ્થ મૂલ્યાંકન માટેના ઓર્ડર આવ્યા હતા. શિક્ષકોએ પેપર ચકાસવાની કામગીરી પણ પરીક્ષા સાથે જ શરૂ કરી દીધી હતી. પરીક્ષા પૂર્ણ થતાં પરીક્ષા કામગીરીમાં રોકાયેલા શિક્ષકો પણ મૂલ્યાંકન કામગીરીમાં જોડાયા હતા. આજના દિવસમાં સમગ્ર રાજ્યભરમાં પેપર ચકાસણીની કામગીરી પૂર્ણ થશે, ત્યારબાદ બોર્ડ દ્વારા પરિણામ તૈયાર કરવામાં આવશે. એટલે કે હવે તમારું પરિણામ છે એ તૈયાર કરવાની જે પ્રોસેસ છે એ ચાલુ કરવામાં આવશે. આગળના અભ્યાસ માટે પ્રક્રિયા પણ ઝડપથી થશે. એટલે કે આ વખતે કેવું છે કે જો તમારે ધોરણ 12 પછી કોલેજની અંદર એડમિશન લેવું હોય તો તમારે જે જીકાસ પોર્ટલ છે એના પર ફરજિયાત રજિસ્ટ્રેશન કરવાનું છે અને એની છેલ્લી તારીખ છે એ 15 એપ્રિલ છે. તો તમારું પરિણામ જેટલું ઝડપીથી આવે એ તમામ પ્રોસેસ જલ્દી થાય એના માટે પરિણામ છે એ જલ્દી આપવામાં આવી રહ્યું છે. આગળના અભ્યાસક્રમ માટેની પ્રક્રિયા પણ ઝડપથી થશે. મહત્વનું છે કે અત્યાર સુધી ગુજરાતના બોર્ડના પરિણામ મે મહિનાના અંતમાં અથવા જૂન મહિનાની શરૂઆતમાં જાહેર કરવામાં આવતા હતા.
પરંતુ આ વર્ષે ચૂંટણીને કારણે પરિણામ એક મહિના જેટલો વહેલું જાહેર કરવામાં આવશે. તબક્કાવાર ધોરણ 10 અને 12ના પરિણામ જાહેર થશે. પરિણામ વહેલા જાહેર કરવામાં આવતા વિદ્યાર્થીઓના આગળ અભ્યાસક્રમ માટેની જે પ્રક્રિયા છે એ પણ ઝડપથી ચાલુ થશે. એટલે કે તમારું જેટલું પરિણામ વહેલું આવશે એટલું તમે બીજી જગ્યાએ તમારે કોલેજમાં એડમિશન લેવાનું હોય, ધોરણ 11માં એડમિશન લેવાનું હોય એ લઈ શકશો. આ વર્ષે ચૂંટણી હોવાથી પરિણામ વહેલા જાહેર કરવામાં આવશે. આ અંગે બોર્ડના અધિકારીઓએ જણાવ્યું હતું કે આ વર્ષે ચૂંટણી હોવાથી પરિણામ વહેલા જાહેર કરવામાં આવશે. આજે પેપર ચકાસણીની કામગીરી પૂરી થતાં બોર્ડની કચેરી દ્વારા આગળની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. ઝડપથી પરિણામ તૈયાર કરી એપ્રિલ અંત સુધીમાં પરિણામ જાહેર કરવામાં આવશે. છેલ્લા 5 વર્ષમાં કયા ધોરણનું પરિણામ કયા મહિનામાં જાહેર કરવામાં આવ્યું હતું એનો આ ગ્રાફ આપવામાં આવેલો છે. અને અહીંયા હું તમને કહીશ કે ધોરણ 10નું પરિણામ કઈ તારીખે આવશે અને ધોરણ 12નું પરિણામ છે એ કઈ તારીખે આવશે. તો વર્ષ 2019ની અંદર તમે જોઈ શકો છો ધોરણ 10નું પરિણામ છે એ 28 મેના રોજ આવ્યું હતું અને ધોરણ 12નું પરિણામ છે એ 31 મેના રોજ આવ્યું હતું. વર્ષ 2020ની અંદર ધોરણ 10નું પરિણામ છે એ 9 જૂને આવ્યું હતું અને ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ છે એ 16 જૂનના રોજ આવ્યું હતું. વર્ષ 2021ની અંદર માસ પ્રમોશન આપવામાં આવ્યું હતું ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને 30 જૂનના રોજ. વર્ષ 2022ની અંદર ધોરણ 10નું જે પરિણામ છે એ 4 જૂને આવ્યું હતું અને જે ધોરણ 12 સામાન્ય પ્રવાહ છે એનું પરિણામ છે એ 6 જૂને આવ્યું હતું. અને વર્ષ 2023ની અંદર જે ધોરણ 10નું પરિણામ છે એ 25 મે આવ્યું હતું અને ધોરણ 12નું પરિણામ છે એ 2 મે આવ્યું હતું. તો હવે આપણે વાત કરીએ કે ધોરણ 10નું જે પરિણામ છે એની તારીખની હું તમને વાત કરું તો ધોરણ 10નું પરિણામ છે એ 27થી 29 તારીખના વચ્ચે આવી શકે છે અને જે ધોરણ 12નું પરિણામ છે એ પરિણામ પણ 27થી 30 તારીખને વચ્ચે બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતા છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે ધોરણ 10 અને 12નું પરિણામ છે એ કઈ તારીખે જાહેર થશે એના વિશે વાત કરી છે. Thank you so much for watching.